દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો વીજ ધાંધિયાથી પરેશાન થઈ ગયા છે, જેથી જાતે જ વીજ ફોલ્ટ રિપેર કરવાનું કામ શરૂ કરી દીધું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં હાલ વરસાદે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતોની ચિંતામાં હજુ પણ વધારો જોવા મળ્યો છે. હાલ ખેડૂતોને મગફળી, કપાસ સહિતના પાકમાં પિયતની ખાસ જરૂરિયાત હોય છે, ત્યારે છેલ્લા આઠથી દસ દિવસથી વીજ પુરવઠો ન મળવાના કારણે ખેડૂતોનો મગફળી સહિતનો પાક સુકાઈ રહ્યો છે. ત્યારે પિયત આપવા માટે પૂરતી વીજળી ન મળવાને કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખંભાળિયા તાલુકાના કેશોદ, ઠાકર શેરડી, ભીંડા સહિતના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો પોતાનો કિંમતી પાક બચાવવા માટે જાતે જ જોખમી રીતે વીજ પોલ પર ચડી રિપેરિંગની કામગીરી શરૂ કરી છે. ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો જણાવી રહ્યા હતા કે પીજીવીસીએલની કચેરીમાં અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ પણ પરિણામ ન આવતા અત્યારે સો થી એકસો પચાસ જેટલા ખેડૂતોએ એકઠા થઈ પીજીવીસીએલની એક ટુકડીને સાથે લઈ જઈ જાતે જ રિપેરિંગનું કામ શરૂ કર્યું છે.
મારું નામ આંબલિયા હેમંત, રહેવાસી કેશોદનો, ખંભાળિયા તાલુકો. આ ફીડરમાં લોડ વધારે છે, એનું કારણ છે ઝાડ વધી ગયા, ખૂબ વરસાદને કારણે ભેજ છે, એના કારણે લોડ વધારે લે છે અને જીએબીનો સ્ટાફ ઘટવાથી પૂગ નથી થતી, એના કારણે અમે ખેડૂત એની મદદ કરીએ છીએ અને થાંભલે ચડીને તાર પણ ખેંચીએ છીએ અને ઝાડવા પણ કાપીએ છીએ અને સહભોગી કયો સહભાગી કયો મદદ કરી, જેથી કરીને વહેલી લાઇટ આવી જાય અને વહેલા પિતા થાય. મુશ્કેલીનું પાક સુકાઈ ગયો છે અને જો વધારે સુકાઈ જશે તો નુકસાની આવશે, એટલે ખાસ જરૂર છે, એટલે અમે મદદ કરીએ.
અત્યારે અમે જો આ મેન્ટેનન્સ અને ઝાડવા જે આ તે છે એ બધું કાપી અને ખેડૂત એને સાથ સહકાર આપે છે, પૂરેપૂરો સાથ સહકાર આપે છે, પણ તો એ લોકો તોય પણ એ પાવરનો સોલ્યુશન કરી શકતા નથી. હવે એ તો મેન્ટેનન્સનું કારણ આવે છે, બરાબર, અને બાકી બધું નબળા નબળી કામગીરીથી આ વસ્તુ થાય છે.
મારું નામ ખીમાભાઈ જેઠાભાઈ ડેર. અમે જામખંભાળિયા તાલુકાના કેશોદ ગામના ખેડૂતો છીએ, બરાબર. અત્યારે દસ પંદર દિવસથી આ વરસાદે માન વિરામ લીધો છે અને અત્યારે મગફળી, કપાસ, અન્ય પાકોને પાણીની સખત જરૂર છે અને પાણી પાવા જઈએ છીએ તો લાઇટનો સતત ફોલ્ટ છે. મોટર ચાલુ કરી અને હજી વાડીમાં પાણી ન પહોંચીએ તો લાઇટ જતી રહે. આવો એક રાતમાં પચાસ વાર ફોલ્ટ લાઇટનો થાય છે. કોઈ વીસ મિનિટ એકલધારી લાઇટ ચાલી નથી, બરાબર. જીઈબીમાં ફોન કરીને ફોન કરીને પૂછીએ તો કે એકલી એકલી એમને પડી જાય છે લાઇટ, તો એ કે ઝાડવા અડે છે. તો આજે કેશોદ ગામના તમામ ખેડૂતો એક સાથે મળી અને ઝાડવા કાપવા બધા ખેડૂતો આવ્યા છે. એક એનો હેલ્પર સાથે છે, બરાબર છે. તો હવે આ સોલ્યુ જીઈબીનું જેના કહેવાથી આ સોલ્યુશનનો અંત આવી જશે. તકલીફ આખી રાત ચોવીસ કલાક ઉજાગરો કરીને એક વીઘો પડું પીતું નથી.
Bureau report, S twenty four news, Dwarka.